ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. અધ્યાય 3, કર્મયોગ, કર્મની શક્તિ અને કર્તવ્યનો માર્ગ. ભગવદ ગીતાનો ત્રીજો અધ્યાય કર્મયોગ અથવા કર્મયોગનો યોગ કહેવામાં આવે છે. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણે અર્જુનને કર્મ, કર્તવ્ય, યજ્ઞ, નિષ્કામ ભાવ અને લોકસંગ્રહને ખૂબ સુંદર રીતે સમજાવ્યા છે. જીવનમાં કર્મ કર્યા વગર જીવવું અશક્ય છે. જેથી કર્મને ભગવત ભક્તિ સાથે જોડીને કરવાનું આ અધ્યાયનું કેન્દ્ર બિંદુ છે. 1. અર્જુનનો પ્રશ્ન: કયો માર્ગ શ્રેષ્ઠ? અર્જુન પોતાના મનમાં એક સંશય લઈને પૂછે છે કે જો યજ્ઞ યોગ શ્રેષ્ઠ છે, તો પછી ઇન્દ્ર સંયમ સાથે અભ્યાસ સંન્યાસ કેમ ન કરવો? યુદ્ધ જેવા કર્મોનું શું મહત્વ? કૃષ્ણ કહે છે કે સંન્યાસ અને કર્મયોગ બે માર્ગ છે, પરંતુ મારા માટે કર્મયોગ શ્રેષ્ઠ છે, કારણ કે તે સામાન્ય માણસ માટે સરળ અને યોગ્ય છે. 2. કર્મનું મહત્વ. કર્મ કર્યા વગર જીવન નથી. કૃષ્ણ કહે છે કે કોઈ પણ ક્ષણે મનુષ્ય કર્મ કર્યા વગર રહી શકતો નથી. શરીર, શ્વાસ, વિચારો અને ભાષણ બધું કર્મ છે. સંન્યાસનું નામ લઈને જો બહારથી તો કોઈ કાર્ય ન કરે પણ અંતરમાં ઈચ્છાઓ ચાલુ રહે તો એ ખોટો સંન્યાસ છે. કૃષ્ણ કહે છે, કર્મ કર્યા વગર મનુષ્ય જીવતું નથી. 3. નિષ્કામ કર્મ, પરિણામની આશા વિના કર્તવ્ય. કર્મયોગનું મુખ્ય સૂત્ર: નિષ્કામ કર્મ. આનો અર્થ કર્મ કરો, પરંતુ તેના ફળ પર અધિકાર નહીં. ફળની ચિંતા છોડીને કર્તવ્ય નિભાવવું. કૃષ્ણ કહે છે કે ફળની ઈચ્છા માણસને બંધનમાં નાખે છે, પરંતુ ઈશ્વરને અર્પણ ભાવથી કરેલા કર્મ મુક્તિ આપે છે. 4. યજ્ઞભાવ, કર્મને દૈવી બનાવવાનો માર્ગ. ગુજરાતીમાં યજ્ઞનો અર્થ માત્ર અગ્નિમાં હવન નથી. કૃષ્ણ યજ્ઞને વિશાળ અર્થમાં સમજાવે છે. બ્રહ્માંડ યજ્ઞ પર ચાલે છે. વરસાદ, અન્ન, જીવન બધું યજ્ઞ ચક્ર છે. જો મનુષ્ય પોતાનું કર્તવ્ય યજ્ઞ ભાવથી કરે તો સમાજ અને જગત બંને ચાલે. યજ્ઞભાવ એટલે કર્મને ઈશ્વર ભાવથી કરવું. હું શું હું કરું છું એવો અહંકાર છોડવો. સમાજની ભલાઈને ધ્યાનમાં રાખીને કાર્ય કરવું. આથી કર્મ શુદ્ધ થાય છે અને મનુષ્ય પાપોથી બચી જાય છે. 5. લોકસંગ્રહ મહાન લોકોનો સમાજ પર અસર. કૃષ્ણ ખૂબ સુંદર એક વાક્ય કહે છે, મહાન પુરુષો જે રીતે વર્તે છે, સામાન્ય લોકો પણ તેને અનુસરતા થાય છે. અર્થાત નેતા, ગુરુ, માતા-પિતા, રાજા, વિદ્વાન સૌએ પોતાનું વર્તન એવા રીતે રાખવું કે સમાજને સારું માર્ગદર્શન મળે. જો આજ્ઞાવાન લોકો કર્મ છોડી દેશે તો સામાન્ય લોકો કાયર બની જશે. કૃષ્ણ પોતે પણ કહે છે, મારે માટે કરવાની કોઈ ફરજ નથી, છતાં હું જગત માટે કર્મ કરું છું. એથી સ્પષ્ટ થાય છે કે લોકસંગ્રહ માટે સત્ય અને કર્તવ્ય માર્ગ અત્યંત મહત્વનો છે. 6. ઇન્દ્રિયોનું સંયમ, આસક્તિથી કરેલું કર્મ. કર્મયોગના અનુસરણ માટે કૃષ્ણ કહે છે કે ઇન્દ્રિયોને સંયમિત રાખો, મનને સ્થિર રાખો, વિષયોથી ન ફસાવો, કામ, ઈચ્છા અને ક્રોધથી દૂર રહો. કામ અને ક્રોધને કૃષ્ણ દુષ્ટ તથા અગ્નિ સમાન શત્રુ કહે છે, જે યજ્ઞને નષ્ટ કરે છે. મનુષ્યના જીવનમાં પાપનું મૂળ કારણ કામ-ક્રોધ છે. તેથી કર્તવ્ય કરતાં સ્વાર્થભર્યા કર્મ ન કરવા જોઈએ. 7. સ્વધર્મ, પોતાનું કર્તવ્ય. જ સર્વોત્તમ. કૃષ્ણના મત પ્રમાણે બીજાનું ધર્મ કામ સારી રીતે કરવાથી સારું નથી કરતા પોતાનું કર્તવ્ય સર્વધર્મ ભલે અપૂર્ણ હોય પરંતુ શ્રેષ્ઠ છે. ઉદાહરણ: એક યોદ્ધાનો ધર્મ યુદ્ધ કરવો છે. એક ખેડૂતનો ધર્મ ખેતી કરવી. એક વિદ્યાર્થીનો ધર્મ અભ્યાસ. માતા-પિતાનો ધર્મ બાળકોને સાચો સહકાર આપવો. એથી અર્જુનનું કર્તવ્ય યુદ્ધ કરી અધર્મનો નાશ કરવાનો હતો. 8. કર્મયોગ, યજ્ઞ અને ભક્તિનો સંયમ. કૃષ્ણ અંતમાં જણાવે છે કે યજ્ઞ વગરનું કર્મ અંધ છે, કર્મ વગરનું યજ્ઞ અધૂરું છે અને ભક્તિ વગરનું બંને ક્ષુલ્લક છે. કર્મયોગ એ કર્મ, યજ્ઞ, ભક્તિનો સુંદર સમવસ્ય છે. કર્મ શિસ્ત નિષ્ઠા છે. 7. યજ્ઞ દિશા છે અને ભક્તિ શુદ્ધિ છે. 9. કર્મયોગના મુખ્ય સૂત્રો સારાંશ. 1. નિષ્કામ કર્મ, ફળની આશા વિના કર્તવ્ય કરો. 2. યજ્ઞ ભાવ, કર્મને દૈવી અને નિષ્કપટ બનાવો. 3. ઇન્દ્રિય સંયમ, કામ ક્રોધથી દૂર રહો. 4. લોકસંગ્રહ, સમાજ માટે યોગ્ય વર્તન કરો. 5. આસક્તિ, પરિણામોને ઈશ્વર ઉપર છોડી દો. 6. સર્વધર્મ, પોતાનું કર્તવ્ય સર્વોત્તમ. 7. યજ્ઞ કર્મ, ભક્તિનો મિલાપ, સુપર્ણ જીવન માટે ઉપસંહાર. ભગવદ ગીતા અધ્યાય 3 આપણને શીખવે છે કે કર્મથી ભાગવું અન્યાય નથી. કર્મ કરવાનો અધિકાર આપણને છે, પરંતુ ફળ ઈશ્વરની ઈચ્છા મુજબ મળશે. મનુષ્ય પોતાના કર્તવ્યને સત્ય, નિષ્ઠા, ભક્તિ અને યજ્ઞ ભાવથી કરે તો તે કર્મ તેને મુક્તિ તરફ લઈ જાય છે અને કર્મયોગ જીવનનો વ્યવહારિક માર્ગ છે. ઘરમાં, સમાજમાં, કાર્યસ્થળે દરેક જગ્યાએ આ અધ્યાયનું જ્ઞાન લાગુ પડે છે. કર્મયોગ એટલે શ્રીમદ્ ભગવદ ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા વર્ણવેલો એ માર્ગ, જેમાં વ્યક્તિ ફળની આસક્તિ કે ઈચ્છા રાખ્યા વિના પોતાનું કર્મ, ફરજ પૂરી નિષ્ઠા અને સમર્પણ ભાવથી કરે છે. કર્મયોગની સંપૂર્ણ વ્યાખ્યા ગુજરાતીમાં. કર્મયોગની મુખ્ય ભાવનાઓ નીચે મુજબ છે. ફળની આસક્તિનો ત્યાગ. કર્મયોગમાં સૌથી મહત્વની વાત છે કે વ્યક્તિ કર્મ કરે, પરંતુ તેના પરિણામ ફળની ઈચ્છા કે આશા રાખ્યા વિના કરે. માણસને કર્મ કરવાનો અધિકાર છે, પણ કર્મનું ફળ ક્યારે, કેવું અને કેટલું મળશે તેના પર તેનો કોઈ કાબુ હોતો નથી. માણસ કર્મ કરી શકે, પણ તેનું અમુક જ ફળ મેળવવાની બાબતમાં માણસને કોઈ સત્તા નથી. સમર્પણ બુદ્ધિ અને એકાગ્ર થવું. કર્મયોગી વ્યક્તિ કર્મ કરતી વખતે માત્ર કર્મમાં જ તલ્લીન, એકાગ્ર થઈ જાય છે. તે ફળના વિચારને પણ વચ્ચે આવવા દેતા નથી. આ કર્મ નિસ્વાર્થ ભાવે, જગત કલ્યાણના હેતુથી અથવા પરમાત્માના અર્પણ કરવાની ભાવનાથી કરવામાં આવે છે. આને જ કર્મની કુશળતા કહેવાય છે.
બંધનમાંથી મુક્તિ. જ્યારે વ્યક્તિ ફળની આશા રાખે છે, ત્યારે તે શુભ કે અશુભ કર્મોના બંધનમાં બંધાય છે. કર્મયોગનો હેતુ આ બંધનમાંથી મુક્ત થવાનો છે, જેથી આત્મા શરીરના બંધનમાંથી છૂટી શકે. અનાસક્તિ યોગ. મહાત્મા ગાંધીજીએ પણ ગીતાના સંદર્ભે કર્મયોગને અનાસક્તિનો યોગ કહ્યો છે, જેનો અર્થ થાય છે કે આસક્તિ રહિત થઈને કર્મ કરવું. ટૂંકમાં કહીએ તો કર્મયોગ એટલે કર્તવ્ય ભાવથી ફળની ઈચ્છા વિના સંપૂર્ણ મન દઈને તલ્લીનતાથી કર્મ કરવું અને તે કર્મ ભગવાનને અર્પણ કરી દેવા. આ માર્ગ દ્વારા વ્યક્તિ સમત્વ બુદ્ધિ પ્રાપ્ત કરે છે અને અંતે મોક્ષ તરફ આગળ વધે છે. કર્મયોગના મુખ્ય સિદ્ધાંત અને તે જ્ઞાન યોગ તથા ભક્તિ યોગથી કઈ રીતે અલગ છે તેની માહિતી નીચે મુજબ છે. કર્મયોગના મુખ્ય સિદ્ધાંતો. કર્મયોગ મુખ્યત્વે નીચેના ત્રણ પાયાના સિદ્ધાંતો પર આધારિત છે. 1. નિષ્કામ ફળ. કર્મ ફળની ઈચ્છા વિના કર્મ. વિભાવના. ગીતાનો આ સૌથી મોટો સંદેશ છે કે કર્મ કરો, પરંતુ તેના પરિણામ, ફળ પર તમારી આસક્તિ ન રાખો. મહત્વ ફળની આશા રાખવાથી મનમાં હરસ અને શોક પેદા થાય છે. નિષ્કામ કર્મ કરવાથી આસક્તિ દૂર થાય છે અને મન શાંત રહે છે. 2. સમબુદ્ધિ. સમાનતાનો ભાવ. વિભાવના. સફળતા અને નિષ્ફળતાના, લાભ અને હાનિ, સુખ અને દુઃખ, આ બધા સંદર્ભોમાં મનને સ્થિર રાખવું. મહત્વ કર્મયોગી વ્યક્તિ ફળની સમાનતાની જેમ બધા જીવો પ્રત્યે પણ સમાન ભાવ રાખે છે. આ સમત્વ જ યોગ સંબંધ છે. 3. કર્તવ્યપરાયણતા. ફરજનું પાલન. વિભાવના. દરેક વ્યક્તિએ પોતાના વર્ણ, આશ્રમ અને જીવનના સ્તર મુજબ જે કર્મ કરવાના યોગ્ય તે સંપૂર્ણ નિષ્ઠાથી કરવા. મહત્વ કર્મની ભાગી છૂટવું એ કર્મયોગી નથી. વ્યક્તિએ આળસ છોડીને પોતાની ફરજોને પૂરી કરવી જોઈએ, કેમ કે કોઈ પણ માણસ કર્મ કર્યા વિના એક ક્ષણ પણ રહી શકતો નથી. કર્મયોગ, જ્ઞાન યોગ વર્સેસ ભક્તિ યોગ. આ ત્રણેય માર્ગ મોક્ષ તરફ લઈ જાય છે, પરંતુ તેમની પદ્ધતિઓ અલગ છે. માર્ગ પદ્ધતિનો આધાર, મુખ્ય સાધન, લક્ષ્ય. કર્મયોગ
કર્મયોગ: ફળની આસક્તિ વિના કર્તવ્યનું પાલન કરવું. હું શું કરું છું એ ભાવના છોડીને કર્મના બંધનમાંથી મુક્ત થવું. જ્ઞાનયોગ: જ્ઞાન બુદ્ધિ વેદનો અભ્યાસ. સત્ય અને અસત્ય વચ્ચેનો ભેદ રાખવો પરખવો. આત્મા અને બ્રહ્મ એક જ છે એવું આત્મ જ્ઞાન પ્રાપ્ત કરવું. ભક્તિ યોગ: પ્રેમ, ઈશ્વર. સરળ શબ્દોમાં કર્મયોગી કહે છે, હું મારો ધર્મ નિષ્ઠાપૂર્વક કરીશ, ફળ પરમાત્માને અર્પણ કરીશ.
જ્ઞાનયોગી કહે છે, હું મારા અજ્ઞાનને દૂર કરીશ અને સત્યને જણાવીશ. ભક્તિ યોગી કહે છે, હું સંપૂર્ણ રીતે ઈશ્વરને સમર્પિત છું અને તેમની ઈચ્છા જ મારી ઈચ્છા છે. જો તમે કર્મયોગ વિશે વધુ વિગતવાર માહિતી મેળવવા માંગતા હોવ તો અહીં મુખ્ય બાબતો, તેનું મહત્વ અને જીવનમાં તેને કેવી રીતે ઉતારી શકાય તેની સમજૂતી આપેલી છે. કર્મયોગનું મહત્વ અને આચરણ. સરળ કર્મયોગને વ્યવહારિક જીવનનો યોગ માનવામાં આવે છે, કારણ કે તે કોઈ પણ વ્યક્તિ, ગમે તે વ્યવસાયમાં હોય, સરળતાથી અનુસરી શકે છે. 1. કર્મયોગનું મહત્વ. માનસિક શાંતિ: ફળની ચિંતા છોડી દેવાથી મન ચિંતામુક્ત રહે છે. પરિણામ પર નિયંત્રણ નથી, તેથી માત્ર પોતાના કર્તવ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવાથી માનસિક શાંતિ મળે છે. કાર્યક્ષમતામાં વધારો: જ્યારે કોઈ વ્યક્તિ ફળની ઈચ્છા વિના માત્ર કાર્યમાં સંપૂર્ણ મન અને ધ્યાન લગાવે છે, ત્યારે તેની કાર્યક્ષમતા આપોઆપ વધી જાય છે. બંધન મુક્તિ: કર્મના બંધનમાંથી મુક્ત થવાનો આ એક સરળ માર્ગ છે, જેમાં શ્રીકૃષ્ણ કહે છે, યોગ કર્મસુ કૌશલ્યમ, એટલે કે કર્મમાં કુશળતા નિમણૂકતા જ યોગ્ય છે. આ કુશળતા એટલે ફળની આસક્તિથી મુક્ત થઈને કર્મ કરવું. અહંકારનો નાશ: જ્યારે કર્મ ઈશ્વરને અર્પણ કરવામાં આવે છે, ત્યારે "હું કરું છું" એવો અહંકારનો ભાવ નાશ પામે છે. 2. જીવનમાં કર્મયોગનું આચરણ કેવી રીતે કરવું? કર્મયોગને તમારા દૈનિક જીવનમાં ઉતારવા માટે નીચેના પગલાં લઈ શકો. કર્તવ્યને ધર્મ માનો: તમારા વ્યવસાય, કુટુંબ કે સમાજ પ્રત્યેની દરેક ફરજોને તમારો ધર્મ માનીને તેને પૂરી નિષ્ઠાથી કરો. પરિણામને સ્વીકારો: કાર્ય શરૂ કરતા પહેલા જ મનમાં સ્વીકારી લો કે પરિણામ તમારા પ્રયત્નો પર આધારિત છે, પરંતુ તે તમારા નિયંત્રણમાં નથી. સફળતા મળે કે નિષ્ફળતા, તેને શાંતિથી સ્વીકારો. ગુણવત્તા પર ધ્યાન: ફળની આવક પર નહીં, પરંતુ તમારા કાર્યની ગુણવત્તા અને તેમાં તમારી પ્રામાણિકતા પર ધ્યાન કેન્દ્રિત કરો. સમર્પણ ભાવ: તમારા બધા કર્મોની કુલ ઊર્જા, શક્તિ ઈશ્વર, પ્રકૃતિ કે માનવતાને સમર્પિત કરો. આ ભાવના "હું અને મારું" ના ભાવને દૂર કરે છે. બિન-પ્રતિક્રિયાશીલ રહો: કામમાં આવતા અવરોધો કે ટીકાઓ સામે તરત પ્રતિક્રિયા આપવાને બદલે મનને સ્થિર રાખીને માત્ર તમારા કર્મ પર ધ્યાન આપો. ઉદાહરણ: એક સૈનિક યુદ્ધમાં લડે છે. તેનું કર્મ લડવાનું છે. વિજય કે મૃત્યુ ફળ છે જેના પર તેનું નિયંત્રણ નથી. તે સૈનિક જો માત્ર વિજયની આશા રાખશે તો ડર અને ચિંતાથી લડી નહીં શકે. પરંતુ જો તે માત્ર લડવું એ જ પોતાનો ધર્મ માનીને લડે તો તે શ્રેષ્ઠ કર્મયોગી કહેવાય છે. વિડિયો ગમ્યો? વિડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઇબ કરતા જાજો. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો મિત્રો.